તો હાલો મિત્રો, મારી જેમ ઘણા બધા લોકોને આવા ફંટવાળા સ્ટાઇલમાં પોસ્ટર યુટ્યુબના બનાવવા હોય છે, બરાબર? પણ એમની પાસે છે ને ફંટ ગુજરાતી હોતા નથી ને ગુજરાતી ફંટ આપણે કઈ રીતે ડાઉનલોડ કરવાના છે? મારા કોઈ પણ વિડીયોની અંદર જે તમે થંબનેલ જુઓ છો, આ બધા થંબનેલની અંદર મેં સ્ટાઇલની અંદર જે લખેલું છે, આપ જોઈ શકો છો કે આ ટાઈપના તમારે ગુજરાતી ફંટ કે સ્ટાઇલ ફંટ તમારે ડાઉનલોડ કરવા છે અને આ ટાઈપના તમારે પોસ્ટર બનાવવાના છે. તો આ ટાઈપના પોસ્ટર આપણે કઈ રીતે બનાવવાના છે અને બીજું કે આ પોસ્ટરો જે છે એમાં જે મેં લગાવેલા છે ગુજરાતી ફંટ, એ તમારે કઈ રીતે લગાવવાના છે. આપ જોઈ શકો છો આ ટાઈપના મેં ઘણા બધા બેસ્ટ અહીંયા લગાવેલ છે. જો અહીંયા આ ટાઈપના તમારે કોઈ પણ થંબનેલ બનાવવા છે તો એના માટે આપણે ગુજરાતી ફંટની જરૂર પડે છે, ગુજરાતી ફંટ અને કોલોગ્રાફી. તો આ કોલોગ્રાફી અને ગુજરાતી ફંટ તમે ક્યાંથી ડાઉનલોડ કરશો અને એને ડાઉનલોડ કર્યા પછી આપણે પિક્સલ લેબની અંદર કઈ રીતે તમે ડાઉનલોડ કરશો એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. તો વિડીયોની અંદર મિત્રો બને રહેજો, કારણ કે ગુજરાતી ફંટ ઘણા લોકોને છે ને પિક્સલ લેબની અંદર એડ નથી થતા મતલબ. તો આ પિક્સલ લેબ છે જેની અંદર મિત્રો મેં વિડીયો ઓલરેડી અહીંયા જો ગુજરાતી ફંટમાં લખેલું છે દાખલા તરીકે, તો આ ગુજરાતી ફંટ ઉપર મેં ક્લિક કર્યું છે. તો અહીંયા ગુજરાતી ફંટ જો એ બીના ઓપ્શન ઉપર હું ક્લિક કરું છું તો મારી પાસે આપ જોઈ શકો છો બધા ગુજરાતી ફંટ ઘણા બધા પડ્યા છે. જુઓ અહીંયા આ બધા ગુજરાતી ફંટ તમારે ડાઉનલોડ કરવા છે તો તમે ડાઉનલોડ ક્યાંથી કરી શકશો અને કઈ રીતે કરી શકશો એની સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર આપવાનો છું. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો આપ દરેક ગુજરાતી છો, સ્ટેટસ બનાવવા અથવા કોઈ પણ સારું પોસ્ટર બનાવવા માટે આપણે ગુજરાતી ફંટની જરૂર પડે છે અને ઘણા લોકો પાસે છે નહીં. અને યુટ્યુબની નવી અપડેટ આવી ગઈ છે કે જેની અંદર હું લિંક પણ મિત્રો આ જે ફંટની છે ને લિંક શેર નથી કરી શકતો. તમને ખ્યાલ છે ઘણા સમયથી હું શેર નથી કરી શકતો, પણ મેં એક નવો રસ્તો શોધ્યો છે જેની અંદર તમારા ગુજરાતી ફંટ લેવા છે તો હું તમને કઈ રીતે આપી શકું છું ને એની આખી માહિતી તમને વિડીયોની અંદર આપું છું. હવે આ બધા તમારે ગુજરાતી ફંટ મિત્રો ડાઉનલોડ કરવા છે તો તમે કઈ રીતે કરી શકો છો દાખલા તરીકે, તો ખાસ મિત્રો જે આ તમે વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયોની અંદર આપ જોઈ શકો છો આ જે વિડીયો તમે જોઈ રહ્યા છો, દાખલા તરીકે અહીંયા વિડીયો ચાલુ છે તો મેં અહીંયા ટેકનિકલનો કોઈ પણ એક વિડીયો ક્લિક કરું છું દાખલા તરીકે, તો અહીંયા ચલો કોઈ પણ વિડીયો હું ટેકનિકલનો ક્લિક કરું છું. જેવી રીતે તમે અમારો વિડીયો જોઈ રહ્યા છો એ વિડીયો નીચે મેં એક લિંક આપેલી છે જે ફેસબુક પેજની છે. તો કઈ રીતે એની લિંક આપેલી છે એ તમને ધ્યાન આપું તો અહીંયા એક ઓપ્શન તમને મિત્રો મોરવાળું ઓપ્શન જોવા મળશે. આ મોરવાળું ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો એટલે આ ટાઈપનું ઓપ્શન આવશે અને આ મોરવાળું ઓપ્શન છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો મેં એની ઉપર ક્લિક કર્યું છે તો તમને અહીંયા એક ઓપ્શન મળશે. અહીંયા જો વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો અથવા લિંક ઉપર મેસેજ કરો. તો આ જે ઉપરની લિંક છે એ ફેસબુક પેજની લિંક છે મિત્રો.
જેની લિંક ઉપર તમારે આવી રીતે ક્લિક કરવાનું છે, બરોબર? આ મેં ક્લિક કર્યું છે, ફેસબુકની લિંક ઉપર મેં ક્લિક કર્યું છે. જેવું મેં ક્લિક કર્યું છે તો તમને આ ટાઈપનું ઓપ્શન તમને જોવા મળી રહેશે ડાયરેક્ટલી, બરોબર? જોઈ શકો છો કે અહીંયા મારું પેજ આવી જશે, જે ટેકનિકલ જય ગોગાનું ફેસબુક પેજ છે. તમને આ ટાઈપનું ઓપ્શન, જો તમે ફેસબુકથી અકાઉન્ટ બનાવેલું છે તો તમને આ ટાઈપનું ઓપ્શન બતાવી દેશે, બરોબર? લોગિન કરવાનું કદાચ તમને આવશે, પણ જો તમે પહેલેથી ફેસબુક વાપરો છો તો આ પ્રોસેસ તમારી આગળ આવવાની નથી. ડાયરેક્ટલી મારી લિંક અહીંયા ઓપન થઈ જશે. હવે અહીંયા મારું ફેસબુક પેજ અહીંયા ઓપન થઈ ગયું છે, આપ જોઈ શકો છો આ ટાઈપનું. હવે તમારે ખાલી પહેલી વાત તો એ મિત્રો, તો અહીંયા મેસેજ કરવાનું એક ઓપ્શન છે. મિત્રો ખાસ પહેલી વાત કે તમે ફોલો પણ મિત્રો કરી દેજો, કારણ કે જો તમે આટલે બધે આવો છો અને ફોલો ના કરો તો મિત્રો તમે સમજી શકો છો મિત્રો કે ફોલો કરવાથી મિત્રો મને પણ આનંદ આવે અને તમને બધા ફંડ શેર કરવાની મને પણ આનંદ આવે. તો અહીંયાથી તમારે મેસેજ ઉપર ક્લિક કરીને તમે મને મેસેજ કરશો ને એટલે હું છું ને તમને જે તમે ફંડ મારી પાસે લખીને મોકલવાનું રહેશે કે ગુજરાતી ફંડ, તો તમને લિંક મળી જશે. પણ મિત્રો ખાસ ફોલો કરજો. હવે પહેલી વાત તો કે તમે કદાચ અહીંયાથી ડાઉનલોડ કરી પણ લીધા છે, બરોબર? તો ગુજરાતી ફંડ આપણે ડાઉનલોડ કરી લીધા છે. હવે ડાઉનલોડ તમે અહીંયા ફેસબુક પેજની અંદર ફોલો કરી લેજો ખાસ, અને લિંક મને કહેજો કે મારે ગુજરાતી ફંડ જોઈએ છે એટલે હું તમને શેર કરી દઈશ. પણ તમે પિક્સલ લેબની અંદર હવે તમારે ડાઉનલોડ આપણે કઈ રીતે કરવાના છે, તો અહીંયા તમને એક ઓપ્શન મળે છે. પહેલાં તો ફંડ ઉપર જવાનું છે, ફંડ ઉપર ક્લિક કરી લેવાનું છે. અહીંયા my fund ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે અને આપણે ક્યાંથી ડાઉનલોડ કર્યા છે, ગૂગલમાંથી. તો આ ફાઇલનું એક ઓપ્શન છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે ગૂગલ એટલે કે ડાઉનલોડની ફાઇલની અંદર તમને આ બધા ફંડ મળશે. તમે જે ડાઉનલોડ કર્યા છે ડાઉનલોડની ફાઇલની અંદર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે કે અહીંયા તમને ડાયરેક્ટલી ઓપ્શન ફંટવાળા મળી જશે અને અહીંયાથી તમે ડાયરેક્ટલી એડ કરી શકો છો. તો જેવી રીતે અહીંયા કોઈ ફંડ હાલની અંદર એડ નથી, તો આ ટાઈપના ફંડ તમને કઈ રીતે જોવા મળશે, તો મારી ફાઇલ અંદર છે. બાકી આ ફંટને તમારે કઈ રીતે યુઝ કરવાના છે, ગૂગલથી કોલોગ્રાફી કઈ રીતે લગાવવાના છે, આ ફંટને યુઝ કઈ રીતે કરાવવાના છે, એની આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું. તો આ વિડીયોની અંદર આટલી જ માહિતી છે કે આપણે આ ફંડ કઈ રીતે એડ કરવાના છે, એડ કર્યા. હવે એને આપણે ઉપયોગ કઈ રીતે કરાવવાના છે, તો હું એની નેક્સ્ટ વિડીયો તમારા માટે બનાવું કે આ ગુજરાતી જે ફંડ છે એને આપણે ઉપયોગ કઈ રીતે કરવાના છે. તો માહિતી તમને ગમી હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, વિડીયોને આગળ શેર કરજો અને મિત્રો ખાસ જેને પણ ફંડ જોઈએ છે ફોલો કરશે તો એમને 100% તરત ફંડ મળી જશે મિત્રો.